આજરોજ અષાઢ સુદ પૂનમ એટલે કે મહર્ષિ વેદવ્યાસજીના જન્મદિવસે ભારતીય સંસ્કૃતિની અદ્વિતીય પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી સારસ્વતમ્ સંચાલિત પૂંજાબાઈ આણંદજી હાઇસ્કૂલ નિરોણામાં ભવ્યતાથી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, મા શારદાની આરાધના અને મહર્ષિ વેદવ્યાસજીના પૂજન સાથે કરવામાં આવેલ હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ ગુરુજનોને કુમકુમ તિલક કરી ભાવપૂર્વક ગુરુવંદના કરી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં શાળાના વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાનીએ પાવન ગુરુવંદન કાર્યક્રમને ગુરુ શિષ્ય સંબંધની શ્રેષ્ઠ પરંપરારૂપ જણાવેલ હતું. વિદ્યાર્થીઓ સીજુ હેન્સી, સોરા ખતુબાઈ, કંચન ગરવા, વંશી ભાનુશાલી અને નીતા ચારોલિયાએ ગુરુ મહિમા, ગુરુ શિષ્ય પરંપરા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને ઉજાગર કરતા ભાવોને વ્યક્ત કરેલ હતા. શિક્ષિકા ભૂમિબેન વોરાએ ગુરુતત્વના મહિમાનું ગાન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીની વંશી ભાનુશાલીએ કરેલ હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમનું વ્યવસ્થા અલ્પાબેન ગોસ્વામીના સંચાલન હેઠળ કરવામાં આવેલ હતી. આભાર વિધિ આશાબેન પટેલે કરેલ હતી.